Jai shree krishna, જય જલારામ. સવારના વાગી ગયા છે પોણા આઠ. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. જો ધીરે ધીરે સ્કૂલ માટે રેડી થઈ ગયા છે.
આજે શ્રીનાથજીની આરતી બોલવા જાઉં છું. આરતી શ્રીનાથજીની મંગળ કરી મંગળા કરી. વાગે ગણન ગણન ગણ વાગે વાઘ વેણું વાસળી, વાઘ વેણું વાસળી. Thank you.
Jai Shri Krishna. ચાલો, મારા ઠાકોરજીના દર્શન કરાવું તમને સરસ મજાના. જો, અમારા ઘરે ઠાકોરજી બિરાજે છે, એ પણ જોડવા છે. મારી ઘરે પણ બે જોડવા બાળકો છે. સરસ શણગાર થઈને બેઠા છે. અમારા ભવાની માતાજી છે, શ્રીનાથજી, યમુનાજી, લક્ષ્મી માતા છે, ગણેશજી છે. ચાલો, બધા દર્શન કરો. જય શ્રી કૃષ્ણ સર્વેને, જય શ્રી કૃષ્ણ સર્વે સબસ્ક્રાઈબરને, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે ગરમ ગરમ થેપલા બને છે.
દૂધ ગરમ થાય છે.
દૂધ ગરમ થાય છે ને
અહીંયા થાય છે ચા.
કાઠિયાવાડી ચા બને છે, મસાલાવાળી. તો તો ટેસ્ટ છે ને છોકરાઓને?
આજે ટેસ્ટ છે હો. હમણાં યુટી આવે છે ને, એટલે હમણાં ટેસ્ટ ચાલુ જ રહેશે.
શું?
હમણાં યુટી આવે છે.
U T means?
Unit test.
અચ્છા.
આપણે હતા ત્યારે યુટી યુટી આવતા.
હવે ભાઈ, આ પ્રાથમિકમાં ભણ્યા જ ભાઈ, થેલી લઈને જતા. આ બધી હવે ચોટલેબાજી વધી ગઈ. આ જોશે ને ઓલું જોશે ને.
ક્રેયોન ને કા ક્લે ને.
અરે, મારી જિંદગીમાં જોયું નથી કોઈ દી.
જો, અત્યારે બને છે બાજરાનું થેપલું. નાસ્તામાં ઘઉંના થેપલા હતા તો મને બાજરાનું થેપલું ખાવાનું મન થઈ ગયું.
આ રીતે હાથે બનાવતા કોને આવડે?
કમેન્ટ કરજો. થાબડીને નથી ગમતું, એમાં લોટ લોટ લાગે. ઘઉં બાજરાના કરીએ ને તો પણ ન કરીએ. એકલા બાજરાનું છે. આમાં બાજરાના લોટમાં અજમા, હળદર, મરી, મીઠું, મરચું, હિંગ.
સરસ.
જો
તો તો ધ્યેયભાઈ ખાશે ને?
હા, હું ને ધ્યેય ખાશું. ના, આ બાજરાના થેપલું ઠંડુ હોય ને તો દહીં થેપલું સારું લાગે છે નાસ્તામાં.
અમને તો આના
બે બનાવ્યા છે, સાંજે કદાચ ધ્યેય ખાશે દહીં થેપલું.
હમ હમ હું નથી ખાતો ભાઈ.
ધૈર્યને ભાવીને નહીં ખાય. ભાવિનને બાજરો ઓછો ગમે છે, ખાલી સેટરડે અડદની દાળ હોય ને તો જ ખાય, બાકી નથી ખાતા. એને ધૈર્યનું બધું સરખું છે જમવાનું.
મારી કોપી છે તો મારી કોપી છે તો ચાલો હું દુકાને જાઉં હવે.
જો થઈ ગયું છે બાજરાના થેપલું. બપોરના સવા બાર વાગી ગયા છે, વાસી કામ બધું પતી ગયું છે, કપડાં પણ ડ્રાય કરીને સુકાઈ આવી છું. ચાલો હવે કુકર મૂકી દઉં. જો શું બનાવું છું બતાવું તમને. આજે જમ રસોઈમાં છે જો બટેટાનું શાક વઘારવાનું છે ને બટેટા સુધારી લીધા છે. મગ પલાળ્યા હતા કાલે રાત્રે, તો મગ બાફવા મૂકી દઉં ને મગને ભાત કુકરમાં મૂકી દઉં. પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ચાલો ફટાફટ હવે લોટ બાંધી લઉં.
આજે જમવામાં શું છે? ચલો, આજે જમવામાં છે ગરમા ગરમ રોટલી, બટર મિલ્ક, રસ્સાવાળું શાક,
શેનું શાક છે બીટુ?
બટેટા અને ડુંગળી મસાલાવાળી, રાઈસ, દહીં,
પછી આ શું છે? પછી આ શું છે?
મગ
મગ.
ને પપ્પા ને ધીરિયા
Jai Shri Krishna.
ને હું.
જી.
રાતના વાગી ગયા આઠ. ધીરે ધીરે અને જો અત્યારે નાસ્તામાં પાસ્તા ખાવા છે, જમવામાં પાસ્તા ખાવા છે બેયને. રસોડામાં પાસ્તા બનાવવા માટે આવી ગઈ છું. હોમવર્ક થઈ ગયું છે, ચાલો બતાવું. જો પાસ્તા બાફી રાખ્યા છે, એમાં ટમેટું નાખી દીધું છોકરાએ, તેલ મૂકી દીધું છે. ડુંગળી ટમેટા ચોપ કરી રાખ્યા છે. આ જો ડુંગળી ટમેટા સતળાઈ ગયું છે, ચીલી સોસ નખાઈ ગયો છે.
અડી ગયું, અડી ગયું, રહી ગયું, રહી ગયું, રહી ગયું, રહી ગયું, ગયું, ગયું.
ચાલો મિક્સ કરી દઉં.
યસ.
Tomato sauce,
ketchup.
બહુ સ્પાઇસી નથી ખાતા છોકરાઓ, એટલે બહુ સ્પાઇસી નથી કર્યા. પાસ્તા થઈ ગયા છે રેડી. જો.